રહે કોઈ. બધા પ્રેમથી ભેળા થયા છો અને પ્રેમથી આ પ્રેમનો મેળો છે. એ મેળાની અંદર ક્યાં ક્યારેક માણસ વેરી જાય પ્રેમથી ખબર ના રહે. ઘડી પલકી સૂજે નહીં કરે કલકી વાત, ઘડી પલકી સૂજે નહીં અને કરે કલકી વાત. જીવના માથે જમડા ફરે એમ ચિત્ર માથે ફરે બાજ. એવી જિંદગી છે આપણી સાહેબ. કારણ કે ઘડી પલકી સૂજે નહીં કરે કલકી વાત, જીવ માથે જમડા ફરે એમ ચેતર માથે ફરે બાજ. નતું જણાયું જાનકીના નાથે કે કાલે સવારે શું થવાનું છે, ખબર હતી પણ છતાંય નતું જણાયું. કારણ કે એવી જિંદગી છે. મળ્યા છો એ હાચા, મળવાના છો એ બધા વાયટા. હે મળ્યા છો એ બાપુ સોનજી ખરા, અને મળવાના છો એ બધા વાયટા. એટલે અંતઘણા નહીં બોલના, અંતઘણા નહીં ચૂપ, અંતઘણા નહીં વરસના.